હા, તો નમસ્કાર મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું honday sentro કાર. તો આ કાર ખૂબ જ સારી કન્ડિશનમાં છે અને વાત કરીએ માલિકના મોબાઈલ નંબર, ક્યાં જોવા મળશે અને કારની કિંમત, તો તે બધું આપણે વિડીયોમાં આગળ જાણીએ. અને હા, જો તમારે પણ મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. અને જો કોઈ પણ મિત્ર તમારે જાહેરાત આપવા માંગતા હોય તો નીચે પટ્ટીમાં જે નંબર આપેલ છે તેના પર તમે કોન્ટેક કરી શકો છો. નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તે માત્ર જાહેરાત માટેનો જ છે. અને વાત કરીએ આ honday sentro કારની, તો આ કાર 2013નું મોડલ છે અને આ કારમાં પેટ્રોલ પ્લસ સીએનજી તમને બંને જોવા મળશે. અને આ કાર સેકન્ડ ઓનરમાં છે. કાર ખૂબ જ હાલેલી છે. કાર માત્ર 80,000 કિલોમીટર ચાલેલી છે. આ કારની અંદર AC, power steering, power window, seat cover એ બધું પરફેક્ટ ચાલે છે અને આ કારમાં ટાયર પણ ખૂબ સારી કન્ડિશનમાં છે અને કારમાં ક્યાંય કાટસડો જોવા નહીં મળે. અને આ કારમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકે જણાવ્યું છે. હવે વાત કરીએ માલિકના મોબાઈલ નંબરની, તો માલિકનો મોબાઈલ નંબર છે 9737206363. તો આ માલિકનો મોબાઈલ નંબર છે અને આ કાર ભાવનગર અંદર જોવા મળશે. અને વાત કરીએ આ કારની કિંમત, તો માલિકે આ કારની કિંમત 2,25,000 રાખેલ છે. અને જો તમારે આ કાર લેવી હોય તો માલિકનો કોન્ટેક કરો અને કિંમતમાં પણ ફેરફાર થઈ શકે છે.